વડગામ તાલુકાના સકલાણા ગામની દીકરી સીઆઈએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન આવી પહોંચતા પરિવારજનો અને સમગ્ર ગ્રામજનો દ્વારા સથવારા વૈશાલીબેન જયેશભાઈનું હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવેલ, જેમાં વૈશાલીબેન જયેશભાઈ સથવારા દેશ સેવા કાજે સીઆઈએસએફમાં જોડાયેલા હતા. ત્યારે ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન આવી પહોંચતા સકલાણા ખાતે પરિવારજનો દ્વારા વડગામથી સકલાણા ગામ સુધી દેશભક્તિના રંગે રંગાઈ દેશભક્તિના માહોલ વચ્ચે ભવ્ય સ્વાગત કરવામાં આવેલ, જેમાં વૈશાલીબેન સથવારા દ્વારા સીઆઈએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન સકલાણા આવી ધાર્મિક સ્થળોએ દર્શન કરી ધન્યતા અનુભવી અને માતા પિતા તેમજ પરિવારજનો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો. ત્યારે પરિવારજનોને સમગ્ર સકલાણા ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી દેશભક્તિના રંગે રંગાઈ વૈશાલીબેન જયેશભાઈ સથવારા દ્વારા પોતાના સથવારા પરિવાર તેમજ ગામનું અને સમાજનું ગૌરવ વધારવા બદલ ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
જૈન મિત્રો, અમે ભરતી બે હજાર ચોવીસમાં મારી ભરતી પડી હતી, તો ત્યાં અમે ફોર્મ ભરીને ક્લિયર કરી બે હજાર પચીસમાં મારી જોઈનિંગ હતી. એક જાન્યુઆરીમાં મારી જોઈનિંગ હતી, તો ટ્રેનિંગ પૂરી કરી બારમા મહિનામાં મારી સીઆરટી અંગાતે ટ્રેનિંગ પૂર્ણ કરી અમે ઓર હાલ મારું પોસ્ટિંગ આવ્યું ન્યૂ દિલ્હી.
વૈશાલીબેન ખાનધરાએ એ ગામનું ગૌરવ વધાર્યું છે અને ગામની અંદર એની અંદર પ્રતિષ્ઠા વધારી છે આખા સકલાણા ગામની અને વડગામ તાલુકાની. અને અમારા વૈશાલીબેન જેવા આજે એવા મિલિટરીની અંદર સારી પોસ્ટ ઉપર દિલ્હી મુકામે હાલ સર્વિસ નિભાવે છે અને આવા સકલાણા ગામની અંદર આખા સકલાણા ગામનું ગૌરવ વધાર્યું છે, માટે એમને લાખો લાખો કોટી કોટી વંદન કરું છું અને આખા ગામ વતી હું વંદન કરું છું.